ગામડામાં ભોજન બનતું હોય એવી રીતે જ અહીંયા રોટલા.
અરે ભોજન ગામડામાં ન બનતું એવું અહીં બને છે. હા, સ્વચ્છ અને સુંદર, એમાં કંઈ ઘટે નહીં ને.
પાંચસો, અત્યારે પાંચસો, સાંજે પાંચસો, છસો માણસ આવે એ પ્રમાણે મહેમાન.
એટલે એક હજાર માણસ થાય,
કેટલું માણા જમે અહીંયા?
માણસ તો જમે એક હજારની માથે રોજ રોજ.
એ હજારો બોલ્યા એમાં કઈ ફેરફાર નહીં.
પંદર, હા, એમાં હજાર માથે થાય પણ ઓછા નથી થતા એ રસોઈમાં. ને અમારા ધંધુહોના ઓલા છે રસોઈયા, એ અમારે શું બનાવે? શીરો, બુંદી, ગાંઠિયા, મોહનથાળ, એ બધું એ બનાવે અમારે.
ભજીયા, ગાંઠિયા, ખીચડી, શાક, ભાત, બોલો બધા.
ભજીયા ભજીયા ગાંઠિયા, ખીચડી, બધુંય. હા.
અહીં તો ઓટલો પણ મળે. આપણા લોકો રોટલો તો મળે, પણ ઓટલો મળે, ભજન મળે ને ભોજન પણ મળે. આ બધી વસ્તુની સગવડતા સુવિધા છે. કોઈ માણસ દુઃખી કે નિરાશ થઈને જાતું નથી. અહીં તો ઓટલો પણ મળે. આપણા લોકો રોટલો તો મળે, પણ ઓટલો મળે, ભજન મળે ને ભોજન પણ મળે. આ બધી વસ્તુની સગવડતા સુવિધા છે. કોઈ માણસ દુઃખી કે નિરાશ થઈને જાતું નથી.
કેટલા કેટલા કિલો હશે આ શીરો?
આ છે સિત્તેર એંસી કિલો જેવો, સિત્તેર એંસી કિલો જેવો છે.
એમ કેટલા માણસો આમાં ખાઈ લે?
હા હા, હજારથી પંદરસો માણાનો શીરો છે.
એમ દરરોજ અલગ અલગ બનાવવા.
અલગ અલગ, એક દી શીરો હોય, એક દી મોહનથાળ હોય, ગુંદી હોય, દરરોજ અલગ અલગ ટૂંકમાં.
ભવનાથની પવિત્ર ધરતી પર જ્યાં ભક્તિનો દરિયો વહે છે, પરંતુ અહીંયા માત્ર હર હર મહાદેવનો નાદ જ નહીં, સેવા અને સમર્પણનો મહાયજ્ઞ જે છે તે પણ ચાલી રહ્યો છે. આપને હું પાછળના દ્રશ્યો બતાવીશ. આપ જે પ્રકારે જોઈ રહ્યા છો તે મહેર સમાજનું જે વાડી આવેલી છે ત્યાંના આ દ્રશ્યો છે. અત્યારે ગરમા ગરમ રોટલા અન્ન ક્ષેત્ર જે કહેવાય તેના માટે બની રહ્યા છે. આમ તો પુણ્યનું ભાથું બાંધીને આ બધા અહીંયાથી જવાના છે, કારણ કે ગિરનારની અંદર જેટલા પણ લોકો આવે છે એક પણ વ્યક્તિ અહીંયાથી ભૂખ્યો નથી જતો. કેટલા બધા અન્ન ક્ષેત્રો જે છે તે જ્યાં નજર જાય ત્યાં અન્ન ક્ષેત્રો ચાલી રહ્યા છે. આપણે અહીંયા ગરમા ગરમ ભઠ્ઠા ઉપર અત્યારે રોટલા બની રહ્યા છે, અંદર શીરો પણ બની રહ્યો છે. એટલે કે અલગ અલગ જગ્યાએ આપણે અન્ન ક્ષેત્રોની મુલાકાત લેતા હોય. ઘણા લોકો આપણી સાથે છે, એમની સાથે વાત કરીશું. દાદા, કેટલા વર્ષોથી આ અન્ન ક્ષેત્ર ચાલે છે?
અંતર તો ઘણા હાલે, હું વીસ પચીસ વર્ષથી આવું છું.
એમ
હા, એની મોજનું ચાલુ જ છે. હા, માણસો કંઈ નક્કી ન કંઈ કંઈ ધાર્યું બહાર થઈ જાય.
કેટલું માણસો અંદાજે જમતું હોય છે? એમ
હા હા હા.
બરાબર. કેટલા વર્ષોથી આ અન્ન ક્ષેત્ર ચાલે છે અને આજે આ રોટલા ને બધું ગરમા ગરમ બની રહ્યું છે, કેટલા લોકો જમતા હશે?
ઘણા વર્ષોથી આ અન્નક્ષેત્ર હાલે છે, બરાબર. અહીં દસ પંદર હજાર માણસ જમે ને કારવે છે, બરાબર. અન્નક્ષેત્ર બહુ મોટો હાલે છે.
દાદા, શું કહેશો, આ અન્ન ક્ષેત્ર કેટલા વર્ષોથી ચાલવામાં?
પચાસ વર્ષથી.
પચાસ વર્ષ મહેર સમાજ દ્વારા ચલાવવામાં આવી રહ્યું છે.
હા
કોણ કોણ છે અહીંયા ચલાવવામાં?
ચલાવવામાં છે, છોકરા છે બે મારા વારા ફરતા બધા, બરાબર ને.
આ ગરમા ગરમ રોટલા ને બધું આજે શું બનાવવાનું?
આજે આ રોટલા, શાક, બાકી તો બીજું મીઠાઈ, બુંદી, ઢેફલા, ભજીયા, દાળ ભાત અને બધું સંભારો, બધું ખાવાનું જેટલું હોય એટલે બધું બનાવવાનું છે, બરાબર ને?
બરાબર. કેટલા માણસો જમે
માણસો લગભગ આઠ નવ હજાર માણસ અમે.
એમ દરરોજ?
હા, દરરોજ.
કેટલા વર્ષોથી અહીંયા બધા માણસો?
હા, પચાસ વર્ષથી તો અમે આવીએ છીએ અહીં, અમને ખબર જ છે. હા, પચાસ વર્ષથી તો અમે અહીંયા અહીં આવીએ છીએ ને અમને ખબર જ છે કે એટલા માણસો જમે અહીં પણ.
પચાસ વર્ષથી આ અન્ન ક્ષેત્ર ચાલતું હોવાનું કહે છે. રોજ સાત થી આઠ હજાર લોકો જે છે તે અહીંયા જમી રહ્યા છે. દાદા,
હા, અમારે મેર જ્ઞાતિમાં અમારે મેરુ બાપા થઈ ગયા. મેરુ બાપાને ત્યાં એને દોઢસો વર્ષ થઈ ગયા. આ લગભગ બસો વર્ષ પહેલાંનું કામકાજ હાલે છે અમારે, બરાબર. પછી અત્યારે અત્યારે અમારા ઘણા સભ્યો છે એ સંસ્થા હલાવે છે, એ ટ્રસ્ટીમાં છે અગ્રેસર માણસો બધા, એને બીજા ગામડામાંથી કામ કરવા માટે એટલે દેખરેખ. અને આ ભાઈ અમારે મેન છે, એ એ અમારે ધ્યાન રાખે છે. અને હજારો માણસો અહીંયા અન્નક્ષેત્ર હલાવે છે, એમાં અન્ન જમે છે ને એમાં કંઈ કમી ન નથી. ખવડાવવામાં બધી સારી વસ્તુ જ અનાજ જમાડે છે. આવું બધું અમને જોવામાં અમે કાયમી અહીં રહીએ છીએ, આવું અમે કરીએ છીએ.
કોના દ્વારા અન્ન ક્ષેત્ર ચાલુ કરવામાં આવ્યું હતું?
આ અમારે મેરુ બાપાના વખતમાં કરવામાં આવ્યો તો મેરુ બાપા અને માલદેવ રાણાના વખતમાં. હા, આ મેર સમાજ એની સંસ્થા ઊભી કીધી છે. પછી અમે તો પાછળ જૈનમાં બહુ મોડા, અમને બહુ અનુભવ ન હોય, પણ હજારો ઘણા વર્ષોથી હાલે એ અમને ખબર છે. નાના નાના હતા ને પંદર વર્ષના બાર વર્ષના તેદું તો અમને સાંભળે ત્યાં બસો વર્ષ ઉપર થઈ ગયા. હા, એવું અમને જોવામાં આવે ને છે હકીકતમાં. નેવું વર્ષને તો પટ્ટે લીધેલ છે, તો આને સાઠ વર્ષ તો આને થઈ ગયા. આ ભાઈ એમ કે આ ભાઈ છે કાયમીને માટે આવું બધું હાલે છે, સંચાલન સારું હાલે.
આમ ગામડા ગામડામાં ભોજન બનતું હોય એવી રીતે જ અહીંયા રોટલા
અરે ભોજન ગામડામાં ન બનતું એવું અહીં બને છે. હા, સ્વચ્છ અને સુંદર, એમાં કંઈ ઘટે નહીં ને. પછી અમારે એવું કહીને મારે અમારે બેનું છે, એમાં આ બેનથી બધા સભ્ય તરીકે આ બોલીએ, જમણવાર બનાવે, પછી બધી આઈટમ બનાવે, મિષ્ટાન બનાવે, ત્રણ ચાર જાતનું ફરસાણ બનાવે, પછી શાક રોટલા દાળ ભાત ખીચડી સંભારો કઢી બધી દેશી વસ્તુ બનાવે.
પૂછું એમ
જે માણસને અનુકૂળ ને અનેક જ્ઞાતિને ખાવાની છૂટ છે, કાંઈ બંધારણ જ અમારી જ્ઞાતિમાં નથી. આવું બધું હે ગમે એ જ્ઞાતિ આવે. હા, સરજંગ. જય માતાજી, જય મેરુ.
શું કહેશો બા, કેટલા વર્ષોથી તમે આ અહીંયા જોવો છો અન્ન ક્ષેત્રને? આ તમે તો રોટલા ને બધું પણ બનાવો છો.
હા, લાકડા ઉપર જ બધી રસોઈ બનાવીએ, ગેસ ઉપર નહીં. અમારી સેવા બને એ અમે કરીએ ને. અમારે અમારી દાદી ને માને આવતા, મારી મમ્મીને ત્રણ રૂપિયા રોજ હતું ત્યાં આવતા. હું દસ રૂપિયા રોજ હતું ને મજૂરી ટેડીને હું આવું છું આ બધી બાયુને લઈને. ને દાળ ભાત સંભારો શાક રોટલા અત્યારે પાંચસો છસો, સાંજે પાંચસો છસો, આખા દીના હજાર બારસો રોટલા.
બધા જ મહેમાનને ખવડાવવાનું આવે એને બધાને ખવડાવવાનું. ને અમને થાક લાગે ને અમારો ભગવાન ઉતારે અમારો થાક. હા, અમારો થાક લાગે અમને અમારો ભગવાન ઉતારે.
એવું કે હું આવી હતી તે ના આવતી,
એ બધું હા, હું દસ વર્ષની હતી ને તેદીને હું આવું, દસ રૂપિયા રોજ ના દેતા તો હું બાંધી જ લેતી, કારણ કે ઝીણકી હતી, કંઈ સમજતી નહીં.
તારી મા ભેગા આવતા ગયો,
હા, મારી મા ભેગા આવતી તો કઈ ત્રણ રૂપિયા મજૂરી હતી તૈયારની, તૈયારની મારી મા ભેગી હું આવતી. તો અત્યારે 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 એને ચાલીસ વર્ષ તો હું આવું, ચાલીસ વર્ષ હું આવું અહીં બાયું લઈને.
અમારે રાધાબેન નામ છે.
એમાં અમે હું આ લાકડા ઉપર જ રસોઈ બનાવી અમે, રોટલા લાકડા ઉપર, ગેસ ગેસ નહીં વાપરવાનું.
કેટલા કેટલા રોજના રોટલા કેટલા બનાવો?
અરે હજારો માણસ,
પાંચસો અત્યારે પાંચસો, સાંજે પાંચસો, છસો માણસ આવે એ પ્રમાણે મહેમાન.
એટલે એક હજાર માણસ થાય.
કેટલું માણા જમે અહીંયા?
માણસ તો જમે એક હજારની માથે રોજ રોજ પંદર.
એ હજારો બોલ્યા, એમાં કઈ ફેરફાર નહીં.
હા, એમાં હજાર માથે થાય પણ ઓછા નથી થતા એ રસોઈમાં. ને અમારા રંડુહોના ઓલા છે રસોઈયા, એ અમારે શું બનાવે? શીરો, બુંદી, ગાંઠિયા, મોહનથાળ, એ બધું એ બનાવે અમારે.
ભજીયા, ગાંઠિયા, ખીચડી, શાક, ભાત, બોલો બધા.
ભજીયા ભજીયા ગાંઠિયા, ખીચડી, બધુંય. હા,
કેવું કેવું લાગે આ સેવા કરીને, કેવું લાગે તમને?
હવે સારું સારું, આનંદ આનંદ, આમ ઓહો હો, હા, આનંદ આવી જાય. અહીંથી પૈસા આવે એ મૂકીએ, એ ક્યાંય દવાખાનામાં નથી જતા. સાચી કાંદાની કમાણી અમે ખાઈએ, અમે ખોટું બોલીને નહીં, લેવાનું નહીં દેવાનું નહીં, એ આપે લઈ જવાનું.
બાપા અહીંયા જ આવતા.
ત્રણ રૂપિયા મજૂરી હતી ટેડીને ડોસી અમારી દાદી આવતી છે. મેરું બાપા એક જ આ કોઈ નહોતું. આ બધી અમે બાઢી બાઢીને આટલી એટલી એટલી ખડ કાઢી કાઢીને ગાયના પોદરા હારી હારીને લાખી લાખી આખું હતું. આ ભવનાથ પાડી નાખ્યું ને ઓલા વાળાએ, એની ટેડીનું હા ઓલું થઈ ગયું. પછી હવે ધીરે ધીરે સુધારો થતો જાય.
શું કહેશો દાદા, તમે શું કહેતા હતા?
હાલો બોલો.
હા ભાઈ, વર્ષો પહેલા અમનો ચાલુ છે મેરુ બાપાનો વખતનો ને આ માતાજી એવડી હતી ને તેદું હવે આની બાપા અહીંયા જ આવતા ને આ હણિયા બાંધણ અમારો ઉતારો પડતો. તેદું આ મકાન બકાન કે નહોતા ને ઠીકરાના ઠામ ઉતા ને તેદું આ અંશ એટલે ચાલુ છે ને અટાણે સરેરાશ ચાલુ છે. કાયમ બે ત્રણ હજાર માણસ જમણવાર થાય ને બધી આઈટમ રોટલા, હીરો, મમતાર, બુંદી, ગાંઠિયા, ચટણી, કઢી, દાળ, ભાત બધું બનાવે, ભજીયા સહિત.
કેટલા પચાસ વર્ષોથી હાલે આ અન્નક્ષેત્ર?
પાછા આ દોઢસો માંથી આ ડોહીમાં એવડા હતા ને બા ભેગા આવતા તો કેટલા વર્ષ આ બાને અટાણે એંસી વર્ષ થયા, તો એની બા અહીંયા આવતા ને એના ભેગા રાજામાં ને એના ભેગા આવતા હતા તેડું અંશ એટલે પછી આગળની તો અમે અમારી ઉંમર પર એવડી નથી, અમને બધા આગળનું કંઈ કહી શકીએ.
દોઢસો વર્ષ. કેવું લાગે આ બધી સેવા કરીને? કારણ કે ભોજન સૌથી મોટી વાત છે જે.
આ જે સેવા કરે ને એ કોઈ દુઃખી થતું જ નહીં. આ ખાલી સેવા કરવા આવે ને એ બધો પરિવાર સુખી રહે, કોઈ દી કોઈને કોઈ તકલીફ જ નથી પડતી.
શું કહેશો દાદા તમે, આ અન્નક્ષેત્ર ચાલી રહ્યું છે ને અહીંયા તો કહેવાય કે કોઈ પણ ભૂખ્યો જાય નહીં ગિરનારની ભૂમિની અંદર આવે.
હા, કોઈ ભીખોરાય નહીં, કેદુનો હાલે સંચત્ર. જો
કેવું લાગે, શું કહેશો?
એ બોલો.
અરે આ આનાથી વિશેષ બીજો રોળ અવસર કયો હોય અમારા લોકો માટે, સમજી લેજો. જમાડવા અને સેવા કરવી મોટામાં મોટો અવસર બાર મહિને એક ફેર આવે, સમજી. જ્યાં સુધી જેટલા સુધી બને એટલી સેવા કરીએ, જેટલું થાય એટલું કરવાનું છે એમ. દરેકને આ શોખ છે એમ કે એમ કે જ્ઞાતિ માટે જેટલો થાય એટલો.
અમારે બોલો તમે જુનાગઢ સિટીના, પોરબંદર જિલ્લાના બોર, અમારે જુનાગઢ સિટીના ભાઈઓ બધા અહીં કામ કરવા આવે છે. પોરબંદર તાલુકા જિલ્લાના આવે, જુનાગઢ જિલ્લાના, પછી આજુબાજુના ગામડાના. અમારી મહેર જ્ઞાતિના બધા ભાઈઓ અમને સાથ સહકાર મદદ કરે, એવી અમારી બધાને ઈચ્છા મુજબ કામ હાલે એમ ટૂંકમાં. હા, ભગવાનની ઈચ્છા મુજબ.
હા, દાતાર બાપુને ગિરનારી મહારાજની કૃપાથી આ બધું હાલે ભાઈ. બાકી આપણે આપણે બધા સેવા કરવા વાળા છે ભાઈ, એની કૃપા હોય તો સેવા કરી શકીએ, સમજી લ્યો. આથી વિશેષ રોજ બીજો.
કેવો આનંદ મળે આ બધા જમીને?
અરે આ આનંદની પછી હું વાત કરું, દીકરો પરણાવતા એથી વિશેષ, દીકરા પરણાવતા એથી વિશેષ આનંદ કહેવાય. આ કેટલું માણસ હાજી જમે, આ ચાર પાંચ દિવસ સુધી આમ આનંદ મંગલ એકદમ, સમજી લેજો.
આ આપ્યો ને સોરઠ ટીવીમાં આપ્યો ને,
હા, એટલો
હા હા,
ક્યારે આપ્યો? આ
આ ટીવીમાં નહીં હવે મોબાઈલમાં આવી,
ઈ પાછું મને ન સમજાય.
મોબાઈલમાં.
હા,
એમાં આવી ટીવી.
એ અરે રમાડવામાં આનંદમાં કઈ ને ખાઈને બરબરા હું એટલે એવો આનંદ મળે.
કેવો આનંદ કેવો મળે આ બધાને જમાડીને એમ.
અરે કઈ ઘટે નહીં માણસને, ભજન સાંભળવાની મરજી ન થાય ખાધા પછી. આવા આવા બધા એ
ભજન ને ભોજનનો જ મેળો છે. ભજન ભજન ને ભોજન એનો જ મેળો છે, એ જ ભક્તિ છે. મોટા મોટી ભજન ને ભોજન એ ભક્તિ મોટા મોટી, કારણ કે માણસ ભજન ને ભોજન બે વસ્તુ મળે એવી જગતમાં કોઈ મોટી ભક્તિ નથી.
એ માણસને રોટલો રડે, ઓટલો નથી ચડતો, અહીં તો ઓટલો પણ મળે.
અને રોટલો પણ મળે.
આપણા લોકો રોટલો તો મળે, પણ ઓટલો મળે, ભજન મળે ને ભોજન પણ મળે. આ બધી વસ્તુની સગવડતા સુવિધા છે. કોઈ માણસ દુઃખી કે નિરાશ થઈને જાતું નથી, નાનું હોય કે મોટું હોય, બધા સર્વે જ્ઞાતિ એક પાટલે જમે, એક ભાણે.
આ સનાતન ધર્મની કૃપા છે, સનાતન ધર્મની કૃપા છે, સમજી લેજો.
હા હા,
કાંઈ કોઈને બોલાવવાનો પડે તમે હાલો ભાઈ સેવા કરવા, કારણ કે અહીં સેવાવાળા સામેથી બધે જો હોની રીતના ગોઠવાઈ જ ગયા હોય.
એ તો ભાઈને કીધું કે જુનાગઢ સિટીના આજુબાજુના તાલુકો જિલ્લો.
આજુબાજુનું ટોટલિંગ માણસ જ્યાં સુધી નાચ મેરના દીકરાઓને ખબર પડે બધે ટોટલિંગ સેવા કરવા પૂગી જાય, સમજી લેજો ટોટલિંગ. કારણ કે આ આ એક લાવો છે, સમજી લેજો જીવનનો. બીજો આપણે કરી કરીને શું કરી શકીએ, પણ આટલું થાય તો કાફી છે ને ભાઈ. એટલા માટે આ બધા છે ને ભાઈ આનંદ મંગલ બધા ભેરા થઈને ખવડાવવું પીવડાવવું, માણસ આવીને મોજ શોખ કરાવવી, હોવું ઉઠવું બેહવું, ચા પાણીથી માંડીને ટોટલિંગ વસ્તુ અહીં મળી રહે દરેક માણસને, કોઈ દુઃખી થઈને જવું ન જોઈએ. આ સત્ય સનાતન ધર્મ છે, અલખ ધણીની કૃપા છે ભાઈ.
હા હા, પાકું.
મજા આવે.
ના ના ના, પાકું આવવાનું જોઈએ ને દાદા. અહીંયા જો ગરમા ગરમ રોટલા જે છે તે અત્યારે બની રહ્યા છે. આ રોટલાનો સ્વાદ એટલો મીઠો હોય, કારણ કે આ આમ તો ચૂલાના રોટલા છે, પરંતુ જ્યારે આપણે વાત કરી બધા સાથે કે ભાઈ આ અહીંયા ભોજન જે છે તે જ્યારે લોકો કરે છે ત્યારે ખૂબ આનંદ મળે છે, કે દીકરો જ્યારે પરણતો હોય ને ત્યારે જે તેમને જમાડવામાં આનંદ મળતો હોય ને એવો આનંદ અહીંયા અહીંયા મળે છે. પુણ્યનું ભાથું જે છે તે તમામ લોકો અહીંયાથી આ બાંધીને જવાના છે. અહીંયા રોટલા છે આગળ, અહીંયા એવું નથી કે માત્ર રોટલાને શાક, પરંતુ અહીંયા જો હું આપને બતાવીશ કે ભઠ્ઠા ઉપર જ તમામ રસોઈ જે છે તે બનાવવામાં આવે છે. દાળ છે, શાક છે, આ દાળનો આખો ટોપ ભર્યો છે જો, બરાબર. એટલે અહીંયા બધું શાક, દાળ, મીઠાઈની અંદર આજે રવો છે, રવો બનાવવાનો છે. આ આપણે અહીંયા જોઈએ, આ શાકનો ટોપ છે, ગરમા ગરમ શાક, બરાબર, શાક છે, ભાત છે, તમામ વસ્તુઓ જે છે તે અહીંયા બને છે. આજે મીઠાઈ હું રસોડાની અંદર તમને લઈ જાઉં, જે મિષ્ટાન બનાવવામાં આવે છે. આ મહેર સમાજનો આખો આ ઉતારો છે. આપ જોઈ રહ્યા છો કે અહીંયા બે થી ત્રણ હજાર લોકો અહીંયા બેસીને આરામથી જમી શકે તેવી વ્યવસ્થા જે છે તે કરવામાં આવી છે. આમ તો અન્ન ક્ષેત્ર ઠેર ઠેર ચાલી રહ્યા છે, પરંતુ મહેર સમાજનું જે અન્ન ક્ષેત્ર છે તે ક્યાંક અનોખું છે, કારણ કે અહીંયા તો ચૂલાની રસોઈ અને રોટલા, રોટલી તમામ વસ્તુ પીરસવામાં આવે છે. અહીંયા આપને હું સીધા દ્રશ્યો બતાવીશ. જે રસોડું છે, ગરમા ગરમ શીરો જે છે તે બનાવવામાં આવી રહ્યો છે, ગરમા ગરમ ભજીયા બનાવવામાં આવી રહ્યા છે. એટલે કે જે મહેર સમાજનો ઉતારો આમ તો ઘણા સમય વર્ષોથી અહીંયા દોઢસો વર્ષોથી આ સેવા જે છે તે આપવામાં આવે છે. અને અહીંયાના જે આપણે લોકો સાથે વાત કરી તેમણે પણ કહ્યું કે ખરેખર તમામ વસ્તુ અહીંયા પ્રેમથી દિલથી જમાડવામાં આવે છે. અહીંયા કોઈની આમ તો સેવાની ન જરૂર પડે, પણ સામેથી તમામ લોકો જે છે તે આવતા હોય છે. આ શીરો જોઈ રહ્યા, આ શીરો જોવો છો, ગરમા ગરમ શીરો જે છે તે અત્યારે બનાવવામાં આવ્યો છે, બરાબર. કેટલા કેટલા કિલો હશે આ શીરો?
આ છે સિત્તેર એંસી કિલો જેવો, સિત્તેર એંસી કિલો જેવો છે.
એમ કેટલા માણસો આમાં ખાઈ લે?
હા હા, હજારથી પંદરસો માણાનો શીરો છે.
એમ દરરોજ અલગ અલગ બનાવવામાં
દરરોજ અલગ અલગ, એક દી શીરો હોય, એક દી મોહનથાળ હોય, ગુંદી હોય, દરરોજ અલગ અલગ ટૂંકમાં.
મિષ્ટાની પડ્યું. હું શું બનાવો રોજ?
હા, મોહનથાળ, ગુંદી, શીરો, ભજીયા, એ બધું.
વાહ, આજે ભજીયા હે ગરમા.
હા, આજનો ગુંદી ને શીરો અને ભજીયા.
આજનું શું છે મેનુ? વાહ,
હા હા.
ખૂબ સરસ. એટલે કે જે અહીંયા રોજના સાત આઠ હજાર માણસો જમીન જાય છે, અલગ અલગ મિષ્ટાન, ભજીયા, ફરસાણ તમામ વસ્તુ જે છે તે જમાડવામાં આવે છે. અને આજ ગિરનારનો સાચો પ્રેમ છે, આજ મહાશિવરાત્રિનો સાચો પ્રેમ છે. અહીંયાથી લોકો જે છે તે પુણ્યનું ભાથું, આમ જોવો છો કે અહીંયા શાકભાજીના ઢગલા ને ઢગલા પડ્યા છે, બરાબર. અહીંયા મેથી છે, રીંગણા છે, તમામ વસ્તુ, મોહનથાળ છે. એટલે કે અહીંયા જમાડવા માટે કોઈ વસ્તુની ગણતરી કરવામાં નથી આવતી, પરંતુ અહીંયા કોઈ માણસ ભૂખ્યો ન જાય તે મહત્વનું હોય છે. અને આ મહેર સમાજનો જ્યારે આપણે ઉતારો જોયો, અત્યારે મહેર સમાજ દ્વારા જે અન્નક્ષેત્ર ચલાવવામાં આવી રહ્યું છે, છેલ્લા દોઢસો વર્ષથી આ અન્નક્ષેત્ર ચાલી રહ્યું છે તેવું પણ અહીંયાના લોકો કહે છે. અને અહીંયા કહે છે કે અઢાર વર્ણના લોકો જે છે તે અહીંથી જમીને જવા જોઈએ ને તેમના જમણવારની અંદર જે આપણે જોયું કે જે પ્રમાણે ભઠ્ઠાની અંદર રસોઈ બનાવવામાં આવે છે, ગામડાની અંદર જમતા હોય, ઘરનું ભોજન જમતા હોય તેવો સ્વાદ અહીંયા મળે છે. કેમેરા પર્સન કેવિન નિમાવત સાથે મયુર સરવૈયા, જુનાગઢ, ગિરનાર.